આપણા ધારાસભ્ય આપના આંગણે આવી વિકાસ કાર્યો હોય ત્યારે લોકો માં ખુશી ની લહેર જોવા મળી હતી નગરપાલિકા હદ વિસ્તારમાં તેર મિની ગાર્ડન પાણીની લાઈન અને ડ્રેનેજ લાઇન માટે ખાતમુહૂર્ત પાલિકા પ્રમુખ સહિત સભ્યો અને હસ્તે કરવામાં આવ્યા આપના ધારાસભ્ય આપના આંગણે વિકાસ કાર્યોની હારમાળા સાથે પધાર્યા હોવાનું લોકમુખે બોલાઈ રહ્યો હતો ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના જુદા જુદા વિસ્તારોમાં સંખ્યાબદ્ધ વિકાસ કાર્યો પીવાના પાણીની લાઈનો ડ્રેનેજ લાઇન અને સાથે નગરના વિવિધ વિસ્તારમાં મિની ગાર્ડન ઉભા કરવા પાલિકાએ સ્વર્ણિયમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત અઠ્યાવીસ પોઈન્ટ ચોપન લાખના ખર્ચે મિની ગાર્ડન અને બ્યુટી કરવામાં આવ્યું આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પાલિકા પ્રમુખ બિરેન શાહ વિશાલ શાહ વિરોધ પક્ષના નેતા સુભાષ ભુજવાણી સહિત પાલિકા સદસ્ય અને વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા નગરના વિકાસ કાર્યોને લઈ સ્થાનિક રહીશોમાં ખુશીની લહેર જોવા મળી હતી મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના હેઠળ આજે અલગ અલગ ઠેકાણે કુલ પાણીની લાઈનો નાખવા માટે અઠાવીસ લાખ ચોપન હજાર રૂપિયાના આઠ કામો ડબોઈ નગરમાં લેવામાં આવ્યા છે અને એવી જ રીતે નિર્મળ ગુજરાત હેઠળ અલગ અલગ કામો બ્યુટિફિકેશનના જે ડબોઈમાં અલગ અલગ ઠેકાણે એમાં તેર જેટલા કામો છે એમાં ચૌદ પોઈન્ટ બે લાખના ખર્ચે આ કામો લેવામાં આવ્યા છે આમ અઠાવીસ ને ચૌદ અઠાવીસ લાખ ચોપન હજાર ચૌદ લાખ બે હજાર આ કામો અલગ અલગ વોર્ડમાં આપવામાં ખાસ કરીને વોર્ડ નંબર છ વોર્ડ નંબર પાંચ વોર્ડ નંબર નવ આ બધા વિસ્તારોમાં વિકાસના કામો લેવામાં આવ્યા છે એ જ રીતે એસપી ડેપોથી લઈને દાબેલીવાળાની જે લારી વિજય દાબેલીવાળા તરીકે ઓળખાય છે ત્યાં સુધી સાડત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ હજારના ખર્ચે એટલે કે સાડત્રીસ લાખ ઓગણત્રીસ હજારના ખર્ચે સર્વિમ ગુજરાત મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ગટર લાઈનનું કામ પણ આજે લેવામાં આવ્યું છે આ રીતે લગભગ સાહીઠ લાખ ઉપરાંતના અલગ અલગ વિવિધ કામો આજે લેવામાં આવે છે આમ ટોટલ મારવામાં જાવ છ કરોડ વીસ લાખ ના કામો નો આજે ખાતે કરવામાં આવ્યું છે જે ભારતીય જનતા પક્ષ વિકાસની વિકાસ ની પરિભાષા છે વિકાસ ની પરિભાષાને અનુરૂપ આ બધા જ કામો હાથ પર લેવામાં આવ્યા છે અને નગરપાલિકાના તમામ સભ્યોને જેમને જેમને આનો લાભ લેવાનો છે તમામને અભિનંદન આપ